લે કાકા, એ કાકા, તમે શરમ આવે?
તું છે લ્યા?
હવારાનો આ પંખો લઈને બેઠા તમે.
લે મારા ઓળખાણ એક ચાકી જડતી નહીં.
એ નાહી દેજો હાલ, એને કોઈ જરૂર નહીં અત્યારે, નહીં ગરમી પડતી એટલી બધી.
શું વાત કરે, તને ખબર છે? હવે ઉત્તરાયણ આવે છે ને ઉત્તરાયણ નો તો દાડો ઉતેડા હે.
આપણે કોઈ પંખાની જરૂર નહીં.
તાર કાચી ગરમીમાં રહે કે ઘડી વારે વાત કરે છે?
હોય તો પેલા એસી વાળી ઓફિસમાં બેઠેલી ખરી ને, એટલે ના રહી કે.
એ વાત સાચી. એને તોકણ ઘણું કામ કર્યું તો પણ ઓય આઈ તારની મેં એના ક્ષેત્રમાં કોમે નહીં કરવા દીધું તડકાનું. વાત કરે છે. એ તો હું હતો ના કે ભૂસે મરો. ઓ જો કા તું હતો
તમે હેડજો, પેલું પડતર જોવા આવું છે.
ચીવ વળી.
આ પેલું આપણે નતું તે દાડા ધોઈને આયા. આ રકીડો થાય એટલી ઘણા પડતર કોઈને રૂચ્યું ના ધોઈને આવા.
હા,
આપણે રકીડો હાથ ઉપર થાય એટલી ઘણા બધી સહીઓ કરાવી દે.
હવે રાખીડો ચો આપણો સરપંચ છે, આપણે જેને લાવવા નતા એ આયા નહીં.
હવે હાલ ખબર નહીં પડે એટલી ઘણા આપણો સરપંચ થઈ રહ્યો. પેલો મફુજીને ખબર છે? મફુજીનો હાર મફુજી માટે લાયા હતા ને એને પહેરાઈ દીધો હશે.
હાલ્યા એ વાત સાચી છે હો. આમ તો હા તો લે હેડ, પેલા પડતર આમાં ઓટો મારતા આપણે.
તાણી હડો.
આપણી પત્રીદા આટલો હવે આપણા તાર કાચી નો અમે રાખો.
હા, માર કાચી નોમે ના થાય હવે, કાગળિયા બધા મારા નોમે તૈયાર કરે અમે.
બધું તાર નોમે એક નોમે ના ચડાવાય. જો અડધું તારા નોમે ને અડધું મારા નોમે ને અડધું તાર કાચી નોમે, ત્રણ નોમે રાખા આપણે.
કાકા પણ માર કાચી નોમે એ ઘરે છે અને પેલું આખું આ પેલું પાછળ પડતર પડ્યું એ નોમે છે.
અલ્યા પણ એ ચો જવાની છે, ઘર મેલીને ચો જવાની છે?
ના પણ હું કરવા બધું એ નોમે કરાવવું પડે, હું નહીં.
અલ્યા બૈરા નોમે સારું વસ્તુ તને ખબર નહીં પડતી, અત્યારે ઇન્કમ ટેક્સ ની રેડ ના પડે.
ઓ તારે આમ તો મગજ નહીં, નોમ જબર પોકે મગજ તમાર.
અલ્યા એવું નહીં, તું વિચારે એમ નહીં. જો અત્યારે બૈરાન કેટલા લાભ હોય ખબર છે તને? ઢગલો લાભ મળે છે ને. આ બધું એના નોમે હોય ને તો આપણે શાંતિ એટલી, ગમે એમ બે જણા રખડો તો વાંધો ના આવે.
પણ એ તો હારે કાગળિયા આપણે મેં હાલ માર નોમે કર્યા છે, પછી વાત. હાડો હજુ પેલું જોવા જવું છે, એ મને વ્યામ છે થોડી માણસો ઉપર.
હા તો લે હેડ તાણે હમણાં. હલો,
ઓય ઓય, અલે મેં તમને જેસીબી મેલવાનું કીધું, તમે મેલ્યું ચમ નહીં?
અయ్યા હાલો હાલો ચોથી આવ્યો અત્યારે હું.
અરે મેં બધું લિસ્ટ બનાવીને મેલ્યું છે, કેટલી ગંદકી હટાવવાની છે, કેટલી દબાણ હટાવવાની છે. ઓય, અરે ઘણું ખરું ઓય તો હવે તો આમ પગ ઘણા લોબા કર્યા છે, હવે નહીં ચાલે એમ. તમે ત્યાં જેસીબી લઈને આવી જ જો. ઉવે હવે થળામાંથી ઉખેડી જ નાખવાના ઘર. હવ ઉવે, અને કોઈ આવશે તો મૂચ્યો નહીં બેઠો. કોણ આવે આગો મુની જવું? હા, અરે તમે ત્યાં ચિંતા ના કરો, ઢેસણ વસૂડી નાખું કોઈ આવે તો. ઓવે, હા હા, એક કામ કરો, હળંગ આ આપણે મારા ઘર ચડે રહ્યો ને એ શેડો જ આખો ચાલુ કરો, આખો ઉછેડી મેલો રહ્યો. ઓવે ચાલો,
ઓછેડી તો કાળિયા આજ હું તને મેલું.
હાલો પછી ફોન કરું હું.
ના ના, બોલ બોલ બોલ.
શું છે?
આ શું હતું?
હા,
કે દબાઈ ના તારે?
દબાણ એટલે જે વળી આ જે કાયદેસરના ઘર નહીં એટલે બધા.
એવું એમ?
ઓવે,
આજે બેન કાયદે સાથે ખાલી ઓગળી અડાડીને બતાવી દાદી, ઓગળી અડાડ દાદા.
ઓગળી તો ચિંતા ના કરો, હોજે પત્ર નહીં લઈને ઉભે એટલે ખબર પડી જાય.
એ નહીં, ખાલી ગાલાને ખાલી ઓગળી અડાડીને બતા. તારામાં જાવું હોય તો કાયદા તો માતાજીનો આમાં ગટરમાં ના ઊંધો પાડો મને કહેજે.
ઓગળી નહીં અડે, સીધો જેસીબી નો ઓકળો છે એ થળમ હોય.
આજા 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 હો.
અરે મારે અડવાની જરૂર નહીં, બધું થઈ જાય. હોજે બાર આમ કહીને બેઠા છે ને ત્યાં ખબર પડી જાય કે કોણ હતું.
ઓ તારી સરપંચ રખીડો આવ્યો છે, પાવર બધો તારા જોડે એમ? હા, ધ્યાન ચોરી કાઢ્યા.
લાવનારો લાવનારો હું છું એને.
હા, શું હું તને કહેતો નથી? હે પેલા વરઘોડા મેં તને શું કીધું ત્યાં? ત્યાં હું તને પાડ્યા વગર નહીં. હે કીધું તું નહીં? હે બલાડા, આ
ફૂમતા ડોહા
તો સરપંચ થવું છે. ના, સરપંચને મનમાં નથી ને અત્યારે ઉડે આવ્યા છે.
છેતરીને દઈ ગયો પણ વાર લાગ્યો વાનું હું હાથ વાળ્યો હો.
આજે ઉભા થા, એમાં તો હજુ ઉભા થા. જગા હા, ઠેર છો ને મનો તારા જેવા તો 56 આયા ને 56 ગયા. જગા
ઓ અમે છેતરીને કાર જ વાર કરે, હોમે હોમી સાથે આબુ તું કે હથિયાર વગર.
આજે આવતો રહેજે. હટ,
અરે આઈ જાયો, આઈ જાયો.
આજે ઉપર હેઠ ન્યા કાઢે નકા મેલ્યો મને.
જો
આયાની મારી તો ભાઈ તારી બધી ખબર છે. બાપુજીના હરાવવામાં મોટો હાથ તારો છે કાળિયા.
અરે મારો હાથ, મારો હાથ આ ઉભો લે. હાલ મહિના જો એકદમ તો હું હાથો થઈ જાય પછી જ હું નહીં છોડું.
બલાડા, હાથ નથી.
હજી ચડે છે
હા, રે રે તો કહેવત છે મારી ચર્ચી.
યા કાયર.
આજે કાયર તું નીકળ જાય, આવી જાય.
લે કાકા, આ જો હું તમને નતો કહેતો પેલા ચિયા કુડવા મળ્યા તો
હા, ઓ તારે આ સોખું બધું આપણે કરાવ્યું છે ને ચેવા આઈને હુડું, શરમ આવે છે કોઈ?
લે હટજો, ચિયા થઈ રહ્યા.
લે હેડ.
એ ડોહા,
હમણાં હમણાં આવો.
ઓ આ તો પેલા ખેગર પાસે
બોલો.
ભત્રીજા વાપર્યો કે તારે હમણાં નતા નાચતા નાચતા આપણા બાજુ આવતા રહ્યા રહ્યા.
હા, ચમ એટલે હું કહેવા માંગો તમે?
ચેમ કાપો હોય કણ?
આઈ રહ્યું એ તો હું આગળ વાળો કરું ભેંસે બધવા માટે.
હા, કનો વાળો?
એ આશે બધવા માટે, મારી ભેંસે બધવા.
અરે હોય આ બધું સાફ કરેલું નહીં ખબર પડતી?
સાફ તો કરેલું હોય, માર તો કઈ નો ભોગવટો એ તો ખબર હે બધા.
હવે તમારો ભોગવટો હવે ઘેરે નહીં હોય ચોથી હશે હવે.
અને હવે ભોગવાટા ભોગવાટા ના હોય, હવે સરપંચ છે અમારો.
સરપંચ તો તમારો હો ને, આખા ગામનો સરપંચ. અમે વોટિંગ કરી જીતાડ્યો.
હા, તમે એ તો ગમે એ આપણે પેલા રોડની સાઈડમાં બોધ દેજો. હાલ ઉપડો વાળો હોય છે, કોઈ વાળો નહીં કરવો હો.
બસ નીકળી દો હટો બહાર હોયથી.
તમે એટલે ઉપડો એટલે
અમારું છે આર્યું બધું.
હવે ભાઈ કોઈનું નહીં. અને આ જગ્યા કાયદેસર હું ઠેઠથી ભોગવતો આવ્યો.
તમે ઘેર ભોગવજો જગ્યા બધી તમારી.
જ્યારે ભોગવું છું ને આ ભોગવ્યો હું.
ખેગર બા, મારી વાત વાપરો. આ બધી જગ્યા રહીને અમે કમ્પ્લીટ કરાયેલી છે, પણ આ તો થોડા પેલા લોચા પડ્યા હતા ને કાગળમાં, એટલે આ બધું અમે પડ્યું રાખ્યું પછી.
મન સરપંચ જાતે આવીને કહી ને તાણી હું અહીંથી હટ્યો, નહીં તો એના સિવાય તમારા કહેવાથી તો નહીં હટવાનો.
કાગળ બતાવજે લે ભત્રીજા.
આ તો આ નકશો જોઈ લ્યો.
છે
જો
સરપંચની સહી જો બતાવો.
હા, તો પણ સહી કરાવવા જ દા હવે.
એ ફોન એને કર્યો કે સહી કરાવવા આવો, તમે આ સહી કરાવવા જ હેડ્યા છો.
હા, તો સરપંચની સહી કરાવીને આવો, પછી હોય કે હટાવવા આવજો. જો
લા ભાઈ, તું સોના મોનો નેકળ ને, અત્યારે ખોટો દાડો ના બગાડ ચિયાકનો.
દાડો તમે મારો ના બગાડો, તમે નીકળી જાઓ અહીંથી.
હમણાં ઓયથી હમણાં ધાર્યું મેલીને જવું પડશે. રવા દે, કુંમર લાયક છો એટલે કશું કહેતા નહીં, નીકળી દો મોને મોને.
જો હાડો
ધાર્યું નહીં, તમારા પગ મેલીને જવું પડશે અહીંથી હમણાં.
ભત્રીજા, ખોટા હમણાં મને હાલ લોહાણ હાથ કરાવરાવે.
એટલે ખેગર બા નેકડો કોઈથી મગજની નસ ખેંચ્યા વગર.
એ બંધા હવે
એ સણકો કાના કરો છે?
લે
હા, ઉપર ના ના રવા દે હવે, રાડે.
પકડજો કાકા, પકડજો. હમણાં સરપંચ ને બરપંચ બધા પડ્યા રહ્યા હમણાં હોય કણ હમણાં.
આપ તો જવું કાકા ભત્રીજા, પણ હોર રાખજો હો જિંદગીમાં.
હા,
અરે ઓર રાખશે તું ઉપર હોયથી.
હોર રાખજો, ચેતવીને જવું તમને.
નહીં હાલવું
આ લે લે, હવે તારી તારે શું કરવું છે? લે ભાઈ લઈ જા.
કાકા, ના હાલાય, તમને ખબર ના પડે. એ તો પકડી દેવું તો ઘેર.
હારું નહીં જોતું તાણ.
હાર તો હાડો ઉપડો હોયથી.
એ આ પડ્યું લેતા તાજો હવે.
લાશે.
આયો.
કાકા, મેં તમને નતું કીધું?
અરે ઓળશા, મને ઓના પર તો શક હતો. તે દાડા આવ્યો ને નાચતો નાચતો, એ દાડા મને તો વેમ હતી. સ્પેશિયલ ઓના માટે જ મારા તેમ જ હું તને ખટક રાખવાનું કહેતો હતો. લે પકડ.
હા તો પણ મારા ઓળખ્યા ચી વખત હેડે આવી છે રહ્યા.
અરે ઓયા નજર જ હોય લે આવા. અરે હમણાં ના બે બાજુ કૂદતા હોય. તું લે હેડે, આપણે રકીડા જોડે હેડજે ખટક રાખી.
આહા
અરે બા, એટલે તમને કોઈક દુઃખ થતું હોય હું તમને દવાખાને લઈ જઉં. થયું શું?
લે, દુખામ તો આજ હદ મેલ દીધી છે, છેતરાઈ ગયો આજ હું પેલા વાતરો.
ચમ છેતરાઈ ગયા? કોઈ મને સમજણ નહીં પડતી.
એટલે પેલો ફૂમતો ડોહો ચેડેથી સોળી ગયો.
કરે તમે?
ઓય
એટલે હરીબા, તમારા ફૂમતા ડોહા બેન શું છે યાર? તે તમે જ બે ટકરો છો.
એટલે
અહીંયા વરઘોડામાં તમે આવું કર્યું હતું.
હું એ લે એને ઘર અમે ઊભો મોબાઈલ ઉપર વાત કરતો હતો.
એટલે
રકીડા, હાલ કશું કામ કરવું નહીં. પહેલા જ હું ફૂમતા ડોહા પર કેસ કરી દઉં છું, બીજું કશું કરવું નહીં મારે હાલ. ઓને જેલ ભેગો જ કરી દેવો મારે.
જો હરીબા, વાપરો મારી વાત કે આદત મને સોપડા હુંપણ આવી, બરોબર?
હા
એટલે આજ હું પહેલો હતો તો કેસ કરવા જઉં ને તો ના ચાલે. ગામમાં બધા જેવી વાતો કરે કે લ્યો આવી ગયા સોપડા હુંપણા, એટલે ફટ દઈને કેસ કરી નાખ્યો, ફસાઈ દીધો છે આપણે. આવું વસ્તી વાતો કરે. એટલે તમે થોડા દાડા હા હો અને હાલ ગામમાં કોઈનાથી વિરોધ ના કરશો. એ તો આપણો બધાનો હિસાબ કરવાનો છે, આપણને ખબર છે.
લ્યા
બધાનો હિસાબ ગણી ગણી લેવરાય.
મેલવા જ નહીં હોય.
આ મેલ્યો તો નહીં હું, પણ હાલ તમે હા ખાઈ જો એમ.
હા હું ઘેર જઈને થોડો આરામ કરું હાલ.
એવું છે એમ? મારે પંચાયતમાં જવું હવે થોડું.
હારું.
એટલે કાકા, હારા કેમ પેલા મરેલા મળદાને ઘોડે હેડ્યા છે હોય આવું મોટું કરીને?
હા, ઈ ખબર હવે
કોઈ ખબર ના પડી.
કોઈ કોમે આવ્યો તો મૂડમાં હતો, આ તો મરેલા મળદા જેવું હતું મોઢું.
હા એમ કહું છું ને.
હેડ રાખી જોડે હેડ.
લ્યો રકીડો તો ઘેર જ છે. ઓવે લે ભાઈ, આપણે કોમ થઈ ગયું હેડ ને.
તમે શું કામ હતું તમારે?
લ્યો વાત કહું
હમણાં આવતા રહો, હમણાં હમણાં થોડા. અરે પણ કોમ શું હતું તમારે? કોમ?
રકીડા, એવી રીતે આમ ઊભા પગે વાત ના કરાય, મોસો ઢાળીને શાંતિથી વાત કરીએ.
અરે
બેસીને વાત કર્યા જેવી છે લ્યા.
મારા પંચાયતમાં જવું હતું એટલે.
તો જવરાય છે.
લ્યો વાય તો સરપંચ બનાયા એટલે વળી હવે પાછા પંચાયતો કરવા માંડ્યા.
ના, પણ હાજરી આલવી પડે એમ.
વાત સાચી હે, પણ આપણે જેને સરપંચ બનાવ્યો હોય એનું થોડું ધ્યાન રાખવું પડે ને ભાઈ.
હા,
હા, એનું તો રાખવું પડે, વાત સાચી તમારી.
તાણી
બોલો, શું કામમાં આયા કહો?
એટલે જો રકીડા, આપણે ગામમાં પડતર ઘણા પડ્યા બરોબર.
હમ
અમે હું મારા કાકો બે જોઈને આયા છો, એટલે એમાં બીજા ગામના માણસો તાચી રહ્યા છે.
હમ એવું એમ?
ઓય અડધન તો અમે અહીંથી દોડાયા છે, હાલત દોડાઈને આયા.
હા,
એટલે બીજા ઉભા થાય એટલે ઘણા રકીડા આપણે હાર્યું કામ તરત લેવું પડશે.
ગમે એટલા ઉભા થાય પણ આવશે જ મારા જોડે કે
એટલે તું છેતરાતો નહીં.
ના, હું ના છેતરો.
અને આમાં જો અમે તને જીતાડવામાં અમે રાત દાડો એક કરી નાખ્યો હો, તને કહું તાણે.
હા, તમે મહેનત તો કરી.
એટલે અમારો કામ તારે પહેલા કરવું પડશે અને તારો એમાં ફાયદો તો છે જ. આપણે ત્રણે ત્રણ પાર્ટનરમાં કોઈ અમારે બેન નહીં કરવું પાછું.
હા તાણ
હા બરોબર. લાયક આગળ
કાગળિયા લાયન લ્યો, ખાલી સહી કરી દો, બીજું બધું તો હું કરાવી દે.
સહી કરવી છે એમ ને?
હા, આપણે હાલ તો બે થી વધારે નહીં, આ પેલું છે પેલું.
એ અરે બે ઓરિજિનલ કોણ
હા
આ એટલે એટલે નેતા કરી દેશે.
એટલે આ પણ વાપર્યું, મારે ખાસ કોમ છે, ચાલે એવું નહીં, એટલે તમે હોદના રાખો ને આ બધું.
હા,
લ્યો
અલ્યા રાકીભાઈ, હવે બધા કોમ પછી કરજો. હાલ જે ખાસ માણસો હોય ને એના કોમ કરવા પડે પેલા.
સરપંચ સાહેબ હવે ભારે એટલા બધા થાવ ને ફસવાના મને સહી કરો, તમે હેડતા થાવ, અમારે કોમ છે.
તાણી
કરી દઉં સાહેબ.
વો હોય
આવું કર્યું રકડા,
એ રહ્યો, એ મારે જે કરવાનું હતું ને એ કર્યું મેં.
ભત્રીજા જોઈને મારો કે રંગ બદલાઈ ગયો ને આખોય,
જીતાડ્યા એટલે બદલાઈ ગયો. ચમ
કને જીતાડે રે?
મને ખબર હતી.
અમે જીતાડ્યા છે.
ઉભા તો તમે જીતાડે રે?
ઓ તારી તો કને જીતાડ્યા તા?
અલ્યા તમે તો મને હોમાં હરાવવા માંગતા જ લ્યા.
તું ચીવરી કઈ કે અમે હરાવા માંગતા ત્યાં
હા ચમ મને બધી ખબર પડી ગઈ.
શું ખબર પડી ગઈ?
જે દાડે તમે વાયકન અહીંયા મીટિંગ કરીને બેઠા હતા ને બાપુજીની ચૂંટણીની, એ દાડે હરીને તમે કૂતરાને માથલાનો કરીને કાઢ્યો હતો ને, એ દાડે હરી મારા ઘેર આવ્યો હતો.
ઓહો, આ જો કે આ સરપંચની ચૂંટણી ઉભા રહ્યા છે, આવું કરશે યાર. એ રકીડા, ઉઠ ઉઠ, આમ તને લગાડ શરમ આવે છે આમ?
હા હરીબા
આવ આ ઉજ્જૈને દાડા ના વળે, આમ થોડી બાજી મહેનત કરી આમ.
શાની મહેનત?
એમનો નહીં બનાતું સરપંચ.
અલ્યા એ તો પેલા કાકો ભત્રીજો તો બેઠા યાર,
એટલે
એ દાડો રાત મહેનત કરે મારા માટે, એટલે મારે મહેનત કરવાની કોઈ જરૂર જ નહીં.
લે ઈ તારા માટે મહેનત નહીં કરતા, ઈ મફુજી માટે મહેનત કરે છે.
ના ના, એ તો અમારી ચાલ છે.
લે તારી ચાલ નહીં એમ કઈ તને ભોળવી છે અને તું એમ ભોળવામાં આવે ના. અત્યારે કઈ મીટિંગ હતી, મીટિંગ માંથી જ હું હેડ્યો આવું છું હાલ.
હા પણ તમે શું ખબર પડી આવી?
ઓવે લે હવે તને બધું મારે કેવું પડશે. ઈ કાકા ભત્રીજાએ મફુજી વોટ આલવાના મને કેટલા આલ્યા ખબર છે?
ચલા
25,000 રૂપિયા.
મફુજી ના
ઓવે તને નહીં, મફુજી વોટ આલવાના.
ના હોય.
ઓવે
લે હરીબા, આ તો પૈસા મારા હતા.
અરે આવા દગામ રહેતો ના ને કે હારે અને તારું કરી જાય એ રહ્યા.
અરે બા, હવે તાર તમે ચિંતા ના કરતા. હવે હું મારી રમત રમ્યો
અરે તું એ ચિંતા ના કર, આ હરી જેના પડખે જો છે ને એને આજ સુધી કદી હારવા નહીં દીધો.
ઓ હરિયો,
અને એને મને કીધું ના, એની વાત ઉપર હું રાતો રાત ગોમ ફરી વળ્યો અને ઘર ઘર દીઠ પૈસા જોઈ રહ્યા છે.
હારું હારું, અમે તને હરાવા માંગતા હતા એ વાત તો તને ખબર પડી ગઈ, વાત ફાઇનલ સાચી. પણ એ તને સરપંચમાં ઉભો રાખનાર કોણ? અમે કાકો ભત્રીજો, બીજું કોઈ?
અલ્યા મને ઉભો નતા રાખતા તમે, મને પેલું રોડું કરાવતા હતા. રોડું
તને ઉભો રાખ્યો તાણી તું જીત્યો ને,
ના, રોડું કરવા બેઠા હતા તમે મને.
એટલે તાર કોમ નહીં કરું?
અલ્યા તમારું થાય, તમારું થાય
હા, નહીં કરવું? ના નામાં જવાબ આલ દે, નહીં કરવું, કશો વાંધો નહીં.
નહીં કરવું. આનો અભળો, હજુ બીજી વાત છે કે મેં કાલે મારા નકશે આવે છે ગામમાંથી મંગાયેલો પંચાયતમાંથી. તમારા ઘર મેં વાત વાપરવા મળી કે બિનકાયદેસર છે, એટલે જો બિસ્તરા ભરવા ને એ ભરી લેજો.
આપડે ઘર પડાય છે યાર કાકા. હવે
રકીડા, તારા જેવા સરપંચ તો આટલા વર્ષથી આવી ગયા. આ કાકાના ઘેર ખાલી પાવડો લઈને તો આવજે અડવા.
હવે નેકળવાર કરો મારા ઘેર તેડો.
અનંતા ત્યાં કાગળિયા ફાડ્યા છે પણ કટકા તો વેણી ભેગા કરીને ના હાલવા પડે ને તો અમારું નોમે કાકો ભત્રીજો નહીં.
યાદ રાખજે ગોડા.
માતા મિલજો,
અરે માતા નહીં, ઓભળ, દેવનું દુઃખ હશે તો કોઈ ભૂવે વાળનારો મળશે, પણ આ કાકા ભત્રીજાનું દુઃખ હશે ને તો તને કોઈ વાળનારો નહીં મળે. તું ગોડા ખાલી 5 વાર ભોગવીને તો બતાય.
5 વાર નહીં, ખાલી 100 મહિના, 100 મહિના સીટ ઉપર બેસીને તું બતાય સરપંચ ને.
યા
ધમકી આલો મને, ધમકી આલો.
ફૂલ્લી ચેલેન્જ. અને તું રોડું તો થાય 101% તને રોડું કરશું અમે.
હવે નેકળવાન કરો, હવે નેકળવાન કરો,
અને અમદાવાદ ઘર પાડવાની વાત કરે છે ને, ખાલી આ દિવાલમાંથી આટલું રોડું તો કાઢી દાજે.
હેડો નેકળવાન કરો હોય હેડો.
હા, મારું sb hindustani. હા.